નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમેરિકામાં ગોળીબારની ઘટનાઓ જાણે હવે સામાન્ય બનતી જઈ રહી છે, જેને લઈને સામાન્ય નાગરિકોની ચિંતામાં સતત વધારો થઈ રહ્યો છે. તાજેતરનો મામલો ફરી એક પાર્ટીમાં અંધાધૂંધ ગોળીબારનો છે, જેમાં બે લોકોના મોત થયા છે, જ્યારે 19થી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત હોવાની માહિતી મળી રહી છે. ત્યારે પોલીસ ત્યાં હાજર થઈ ગઈ હતી. મિશિગન સ્ટેટ પોલીસના અહેવાલ અનુસાર આ ઘટના રવિવારે સવારે બની હતી. મોટાભાગના લોકો ગોળી વાગવાને કારણે ઇજાગ્રસ્ત થયા છે. અંધાધૂંધ ગોળીબારને પગલે પાર્ટીમાં એકાએક અફરાતફરી મચી ગઈ હતી. જોકે પોલીસે આ મામલે અત્યાર સુધી કોઈ ધરપકડ કરી નથી. મિશિગન અને ડેટ્રોઇટની પોલીસ આ મામલે સંયુક્ત રીતે તપાસ કરી રહી છે. ડેટ્રોઇટ પોલીસે જણાવ્યું કે હાલમાં આ મામલે ફોરેન્સિક ટીમ તપાસ કરી રહી છે અને તમામ પુરાવાઓને ધ્યાનમાં લઈ રહી છે. અઠવાડિયાના અંત સુધીમાં તેના વિશે રિપોર્ટ રજૂ કરવામાં આવી શકે છે. આ મામલે વધતી જતી ફાયરિંગની ઘટનાઓને પગલે ડેટ્રોઇટ પોલીસ ડિપાર્ટમેન્ટ આ પ્રકારની બ્લોક પાર્ટીઓ મામલે એક નવી રણનીતિ તૈયાર કરવા પર કામ કરી રહી છે.